S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
AMA ખાતે 20 યુવા મહિલા ઉદ્યોગ સાહસિકોને સન્માનિત કરાયા. મુવમેન્ટ ફોર વુમન મહિલા સશક્તિકરણની ઉજવણી કરતો પરિવર્તનશીલ સેમિનાર Ahmedabad ના મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં 20 યુવા મહિલા ઉદ્યોગ સાહસિકોને સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે સાત પ્રેરણાદાયી મહિલાઓ, જેમણે તેમના સંબંધિત ક્ષેત્રો માટે અસાધારણ મહેનત અને સમર્પણ દર્શાવ્યું છે, તેમના પ્રયત્નોને આગળ વધારવા માટે નાણાકીય સહાય પણ આપવામાં આવી છે. આ સેમિનારમાં અતિથિ વક્તા કેશોદના અને યુએઈમાં સ્થાયી થયેલા રચના સલૂનના સ્થાપક રચના ઠક્કરે પોતાની પ્રેરણાદાયી સફર અંગે વાત કરી હતી. તેમણે કહ્યું કે 1980માં યુએઈમાં મેં મારા ઘરમાંથી જ મહેંદી મૂકવાનું શરૂ કરીને કારકિર્દીની શરૂઆત કરી હતી. મારી બ્રાન્ડ અરેબિક હિના જગવિખ્યાત છે. યુએઈમાં દરેક રોયલ ફેમિલીના લગ્ન પ્રસંગો મહેંદી મૂકવાથી લઈને સમગ્ર યુએઈમાં 14 સલૂન વિકસાવીને 2000થી વધુ મહિલાઓને રોજગારી આપી અને આત્મનિર્ભર બનાવી.
44 વર્ષથી અમે લોકોએ અરબિક હેના માટેનું આખું સામ્રાજ્ય ત્યાં સ્થાપ્યું છે અને મને રચના, મારું નામ જે 44 વર્ષ પછી પહેલાં બદલવામાં આવ્યું હતું, એ આજ મને ત્યાં બધા મહેંદીના ક્વીન તરીકે ઓળખે છે. અને હવે અમને India માં એન્ટર થવું છે, તો આ એની અમે શરૂઆત કરી છે અને હવે આગળ આગળ ધીમે ધીમે, આ ફર્સ્ટ સેમિનાર છે તો પ્લાન કરતા જશું, આગળ વધતા જશું અને બધાનો આપનો સાથ સહકાર મળે એવી મારી ઈચ્છા છે અને I hope કે એ બધી મારી ઈચ્છા પૂરી થશે. અને આના સિવાય ધીમે ધીમે અમારે અમારા કામમાં હજી બી આગળ વધવું છે અને અમારો મેઇન મુખ્ય ઉદ્દેશ જે છે એ વિમેન એમ્પાવરમેન્ટ છે. જ્યારથી શરૂ કર્યું હતું ત્યારથી છે અને હજી બી રહેશે અને આવનારા સમયમાં બી રહેશે. અમારી સાથે જે ડાયરેક્ટ જોડાયેલી છે India ની એ અબાઉટ 3થી 4 હજાર કહી શકાય, પણ એના સિવાય બી ઘણા બધા દેશોની, અબાઉટ 10થી 15 દેશોની બહેનો અમારી સાથે જોડાયેલી છે અને અમે જ આ કામની સ્થાપના કરી હતી. અને આજે ગલ્ફ કન્ટ્રીઝમાં હજારો સલૂન છે, એટલે એમાં બધા જે કામ કરે છે એનું આખું જોબની આખી માર્કેટ અમે ઊભી કરી છે.
મહિલાઓ આત્મનિર્ભર બને તેવો મારો સતત પ્રયાસ રહે છે. Gujarat માં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની મુવમેન્ટ અંગે વાત કરતા લેખક અને મોટિવેશનલ સ્પીકર કુલદીપસિંહ કલેરે જણાવ્યું હતું કે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અમારો પ્રયાસ છે. સહાયતા, પ્રેરણાદાયી, યોગ્ય માર્ગદર્શન દ્વારા મહિલાઓને તેમની સંપત્તિ અને ક્ષમતાઓની પૂર્ણ ઉપયોગ કરવા સક્ષમ બનાવવા અને સમાજમાં સમાન તકો આપીને આર્થિક સ્વાવલંબન પ્રદાન કરવાની આ ચળવળ છે. સાત પ્રેરણાદાયી મહિલાઓને તેમની અસાધારણ મહેનત અને સમર્પણ બદલ રૂપિયા 10,000ની નાણાકીય સહાય અને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં અંજલિ સોરઠિયા, લક્ષ્મી રાઠવા, આરતી પટેલ, માનસી સદીરિયા, રંજનબેન પંચાલ, મધુબેન દાવડા, અનિતાબેન મુર્ગનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.